તો કે એવા સર્વોપરી ગુરુ મળ્યા છે. અને અમારા જીવનમાં અંધકાર હોય તો કેમ ચાલે? પ્રશ્નો ઘણા પૂછાયા, ઉત્તર એક જ મળ્યો છે. કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલૌ કીરે ન ભાષિતમ. કાલ વ્યાલ મુખગ્રાસ. કલયુગના જીવો કેવા છે? કાળ રૂપી સર્પના મુખ પાસે કોળીઓ બનીને બેસેલો એવો જીવ. હા, કાળને સર્પની ઉપમા આપી છે. ભવાટવી, અટવી એટલે જંગલ. તમે કોઈ જંગલમાંથી પસાર થતા હો, આસપાસમાં નજીકમાં વાઘ, વરુ, સિંહ, ચિત્તો, દીપડો, રીંછ, કોઈ હિંસક પશુ હોય, સંતાઈને બેઠું હોય, તો શ્વાસના કે પગલાના અવાજથી ખબર પડે કે કોઈ હિંસક પશુ નજીકમાં છે. પણ પેલો સર્પ ક્યારે સરકતો સરકતો આવે ને પગમાં ડંખ મારીને ચાલ્યો જાય, ખબર સુદ્ધા ના પડે. એમ ક્યારે સર્પ આવી કાળરૂપી સર્પ આપણો કોળિયો કરશે, જીવને ખબર નહીં પડે. આપણે કેવા જીવ છીએ? હા, પંચવર્ષીય ને દસ વર્ષીય યોજનાઓ કરીએ છીએ. બે વર્ષ પછી દીકરાના લગ્ન કરશું, ત્રણ વર્ષ પછી દીકરીને પરણાવશું, પછી રૂપિયા ભેગા થાય, પાંચ વર્ષ પછી ફ્લેટમાંથી આપણે નવા બંગલામાં રહેવા જઈશું. દસ પંદર વર્ષની યોજનાઓ ઘડી કાઢીએ, પણ આગલી ક્ષણે આપણું શું થવાનું છે એની કોઈ ગેરંટી આપણી પાસે નથી. પરીક્ષિત ભાગ્યશાળી હતા, એને ખબર પડી ગઈ હતી કે સાત દિવસ પછી એનું મૃત્યુ થશે ને સાવધાન થઈ ગયા. આપણને ખબર નથી કે એક મિનિટ પછી આપણું શું થશે. કોઈએ બહુ સરસ કહ્યું છે, કમાલ કા હૌસલા દિયા હૈ ખુદા ને ઇન્સાન કો, કમાલ કા હૌસલા દિયા હૈ ખુદા ને ઇન્સાન કો, વાકિફ અગલે પલ સે નહીં ઓર વાદે જન્મો કે કરતા હૈ. હા, એક પળની ખબર નથી અને જન્મ જન્માંતરના વાયદા આપણે કરી નાખીએ છીએ. મહાભારતમાં એક બહુ સરસ પ્રસંગ છે. યુધિષ્ઠિરનો નિયમ, પ્રતિદિન એમના દ્વારે આવનાર યાચકને જોઈએ તેટલું પુષ્કળ દાન આપે, કોઈ ખાલી હાથે ન જાય. એકવાર દાન આપીને નિવૃત્ત થયા, મહેલની અંદર જઈ રહ્યા હતા, ત્યાં એક યાચક આવ્યો. કહ્યું કે આજે તમે અમારા મહેમાન થઈ જાઓ, અતિથિ બની જાઓ, આજે હું થાક્યો છું, આજે અમારું આતિથ્ય સ્વીકારો, કાલે તમે કહેશો એટલું દાન તમને આપીશ.
યુધિષ્ઠિર મહેલમાં ચાલ્યા ગયા. રાત્રે ભીમસેને આખા નગરમાં ઉત્સવ મનાવ્યો. નોબત, શેણાઈ, ઢોલ, તાસા વાગી રહ્યા છે. યુધિષ્ઠિર અવાજ સાંભળ્યો, ભીમને બોલાવ્યો, અરે ભીમ, આજે કોઈ તહેવાર છે, કોઈ ઉત્સવ છે? આ શેનાઈઓ વાગી રહી છે, નગારા વાગી રહ્યા છે, શું છે આજે? મોટા ભાઈ, તમારે મોઢે વારંવાર સાંભળ્યું છે કે માણસનો એક પળનો ભરોસો નથી, ક્યારે કોનું શું થઈ જાય. અને પેલા આવનાર યાચકને તમે દાન લેવા માટે આવતીકાલનો સમય આપ્યો, એનો અર્થ કે તમને ખબર પડી ગઈ કે તમે આવતીકાલ સુધી જીવતા રહેવાના છો, એનો ઉત્સવ હું મનાવી રહ્યો છું. યુધિષ્ઠિર કે ભીમ, તે મારી આંખો ખોલી નાખી, તારી વાત સાચી છે. કાલની કોને ખબર છે? કાલે કદાચ દાન દેવા માટે હું જીવતો ન રહું, એવું પણ થઈ શકે. જે દાન લેવા માટે આવ્યો છે એ કદાચ જીવિત ન હોય તો મારા વચનનું શું? કદાચ આજે મારી પાસે દાન દેવાની ક્ષમતા છે, કાલે મારી પાસે કઈ સંપત્તિ જ ન રહે અને હું દાન ના આપી શકું એ પરિસ્થિતિ પણ આવે. કદાચ પેલા બ્રાહ્મણને કાલે દાન લેવાની જરૂર જ ન પડે, એના દિવસો બદલાઈ જાય, તો એ મારા વચનનું શું? જ્યારે જીવનમાં કોઈ સારો સંકલ્પ થાય, પ્રતીક્ષા ન કરવી, ત્યારે ને ત્યારે એ મનોરથ પૂરો કરી લેવો જોઈએ. ત્યારે ને ત્યારે પેલા યુધિષ્ઠિરે બ્રાહ્મણને બોલાવી જોઈએ તેટલું દાન આપ્યું છે.